શ્રીહરિ સુજાનસિંહ અને મનુભા દરબારના પ્રેમને વશ થઈ સોરઠમાં ધોરાજીથી ગામ જમનાવડ પધાર્યા. ગામમાં પ્રગટ પ્રભુ પધારતા સૌ સત્સંગીઓના હૈયે હેતની વેલી વરસી. ગામમાં ધામધૂમથી સામૈયું કરીને શ્રીહરિને પધરાવ્યા. શ્રીહરિના થાળ કરવા ગામના અંબારામ વિપ્ર ખડે પગે સેવા કરતા. પોતે પ્રેમાળ હૃદયના ભક્ત હતા અને વળી તેમનામાં કોઈ પ્રકારે મિથ્યાભિમાન ન હતું. અંબારામ વિપ્ર પોતે દયા પ્રભુની એટલે કે એક ભિક્ષા કરીને જીવન વ્યતીત કરતા. અંબારામનો ભોળો ભાવ અને અનન્ય સેવા ભક્તિ જોઈ શ્રીહરિ તેમના ઉપર પ્રસન્ન થઈ ગયા. શ્રીહરિની પ્રસન્ન મુખમુદ્રા જોઈને અંબારામે મુમુક્ષુ ભાવે શ્રીહરિને પૂછ્યું કે હે મહારાજ, હે કૃપા નિધાન, હે પતિતજન પાવન, અમે તો જીવ છીએ અને તમે જગદીશ છો. આપણા વચ્ચે એટલું છેટું છે કે કેમે કરીને અમારી નજર તમારા તરફ પહોંચે તેવી નથી. તમે તો અમારા ઉપર કૃપા કરીને નયન ગોચર વર્તો છો ને અમારા અનેક ગુનાઓ માફ કરીને અમને અપ્રતિમ હેતે અપનાવો છો. આમ અંબારામ વિપ્રે ઘણી ઘણી પ્રાર્થના કરી. શ્રીહરિ પોતાના ભક્તના સાચા હૃદયનો ભાવ જોઈને મંદ હાસ્ય કરતા બોલ્યા કે અંબારામ, આપણી વચ્ચે કાંઈ છેટું નથી. જો જીવની દ્રષ્ટિ ફરી જાય તો સાવ ઢુકડું જ છે. જીવ અને જગદીશને જરાય છેટું નથી હો. આટલું કહેતા ચપટી વગાડતા અંબારામ વિપ્ર પર શ્રીહરિની કૃપા વહી અને તેઓને સમાધિ કરાવી, ધામોધામના દર્શન કરાવ્યા. અંબારામને સમાધિ થતાં એમનો દેહ જમીન પર પડતા જોઈ સુજાનસિંહ મૂંઝાઈ ગયા અને બોલ્યા કે મહારાજ, આ બ્રાહ્મણને શું થયું? આને જીવતો કરો, નહીં તો અમને વળી ક્યાંક બ્રહ્મહત્યાનું પાપ લાગશે. શ્રીહરિ આ સાંભળીને હસ્યા અને કહ્યું, બાપુ, અંબારામ તો જીવતો જીવ છે ને એને અમારા સ્વરૂપની સાચી ઓળખાણ છે, પણ જેને આ સ્વરૂપની ઓળખાણ નથી તે બધા જ જીવતા છતાં મરેલા છે. જેમ લુહારની ધમણ હાંફે છે તેમ તે બધા કેવળ હાંફે છે, પણ તેમનામાં જીવ નથી. આમ એ સમયે શ્રીહરિએ જીવ અને જગદીશ વચ્ચે છેટું ન રાખ્યું. થોડી વારે શ્રીહરિએ ફરીથી ચપટી વગાડતા અંબારામ વિપ્ર સમાધિમાંથી જાગ્યા ને સૌને પોતાને સમાધિમાં થયેલા અક્ષરધામના સુખની અનુભૂતિ કહી સંભળાવી. ગામના ઘણાય મુમુક્ષુઓને પણ અચરજ થયું ને સૌ વર્તમાન ધારણ કરીને સત્સંગી થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. અનાદિ મુક્તોમાંથી.